ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વિપક્ષના નેતાઓ દ્વારા ખેડૂતોની સાથે અન્યાય થઈ રહ્યો છે એ વાતને લઈને ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે. ત્યારે હવે જ્યારે મગફળીનું જે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો અત્યારે હાલ જે વાતનો સામનો કરી રહ્યા છે એ વાતને લઈને હવે કોંગ્રેસના નેતા pal ambaliya પણ મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને લઈને અનેક એવા સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. વિપક્ષના નેતાઓ અવારનવાર જે મગફળીના ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન કરવાનું હોય છે એમાં ખેડૂતોને આવતી તકલીફને લઈને મેદાને આવતા હોય છે. ત્યારે હવે જ્યારે સેટેલાઇટ ઇમેજના આધારે સરકાર છે તે કામ કરી રહી છે એ જ વાતને લઈને pal ambaliya દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પ્રમાણે સેટેલાઇટમાં જે મગફળીનું વાવેતર દેખાતું નથી તે ખરેખરમાં વાવેતર કરવામાં આવ્યું છે, તો શા માટે સરકાર અત્યારે હાલ ખેડૂતોની સાથે આવો અન્યાય કરી રહી છે? વધુમાં કોંગ્રેસના નેતા pal ambaliyaએ શું કહ્યું સાંભળીએ.
જય જવાન, જય કિસાન, જય જગત. ખેડૂત મિત્રો, હું આજે 7 વાગ્યાનો સમય આપ્યો હતો ને અરે અરે ગાડી ચાલુ છે, એટલે આપ સૌને વિનંતી છે કે અવાજ પ્રોપર આવે છે કે નહીં એ બાબતે એક નાની એવી કોમેન્ટ કરશો તો વધારે સારું. દિનેશભાઈ, નિર્મલભાઈ, એક કોમેન્ટ પ્લીઝ. ઓકે, દિનેશભાઈ છે, આ કહે છે અવાજ આવે છે. મિત્રો, આજે ફેસબુક લાઈવ એટલા માટે થયા છીએ, બે ત્રણ મુદ્દાઓ છે. એક, મયુરભાઈ સાવલિયા, આખા ગુજરાતની અંદર જે ખેડૂતોએ 1 તારીખથી લઈ અને 22 તારીખ સુધીમાં ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, હું એવું માનું છું કે જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એણે મગફળી વાવી જ હશે અને એટલે જ એણે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બીજું એનો મહત્ત્વનો આધાર એ છે કે ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરવા માટે સરકારે પોતે એક નિયમ કરેલો છે કે તલાટીકમ મંત્રીનો દાખલો, વાવેતરનો દાખલો તમારે રજૂ કરવાનો. આ વાવેતરનો દાખલો રજૂ કરો તો જ તમારું રજીસ્ટ્રેશન થાય. એટલે સરકારે પોતે જે એના માટે નક્કી કરેલો કર્મચારી છે તલાટી મંત્રી, આ તલાટી મંત્રીએ દાખલો તમને આપ્યો, એ દાખલાના આધારે તમે રજીસ્ટ્રેશન કરાવ્યું. તો સરકારી દસ્તાવેજ જ ઓલરેડી એમ કહે છે કે તમારા ખેતરની અંદર મગફળી છે. તેમ છતાંય સરકારે 1 તારીખથી 8 તારીખ સુધી, 22 તારીખ સુધીનો આંકડો નથી કહેતો. સરકારે જે પરિપત્ર એક કાગળ બહાર પાડ્યો છે અને કાગળ મારા આગળ આવ્યો છે, એ કાગળમાં સરકાર એમ કહે છે કે 8 તારીખ સુધીમાં 80,000 ખેડૂતો એવા છે. કેટલા? 80,000, કે જે ખેડૂતોના ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થયા પછી સરકારે સેટેલાઇટ ક્રોપ સિસ્ટમ ઇમેજ જે લીધી, આ સેટેલાઇટ ક્રોપ સર્વે સિસ્ટમના ભાગરૂપે આવેલી ઇમેજમાં 80,000 ખેડૂતોને સરકારે મેસેજ કર્યા કે તમારા ખેતરની અંદર અમે જે ઇમેજ લીધી એમાં મગફળી દેખાતી નથી, સમજજો. હવે જોયા જેવું એ છે કે ખેડૂતે મગફળી વાવી છે, તેમ છતાંય સરકારને ઇમેજ દેખાણી નહીં, એટલે સરકારે મેસેજ કર્યો કે ઇમેજમાં મગફળી દેખાતી નથી એટલે તમારા ગામના ગ્રામ સેવક પાસે એક અરજી કરો. એ સમયે હું જુનાગઢ શિબિરમાં હતો. સવારના 6 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી અમે બંધાયેલા હતા. પણ તેમ છતાંય એની વચ્ચે એક ફોર્મ બનાવી અને આપણે વહેતું કર્યું અને દરેક ખેડૂતોને વિનંતી કરી કે ભાઈ આ ફોર્મ સીધું સાદું સરળ ફોર્મ છે, બરાબર છે, કોઈ વકીલ આગળ કે ક્યાંય કરતા ક્યાંય ખોટા ખર્ચા તમે કરતા નહીં અને આ ફોર્મ ભરી અને ગ્રામ સેવકને આપી દો. હવે આવું ને આવું સરકારે ઉનાળુમાં તુવેર, ચણા અને રાયડામાં ત્યારે પણ લગભગ આટલા જ ખેડૂતોના ફોર્મ રજિસ્ટર રદ કર્યા હતા અને પછી સરકારે કહ્યું તું ફોર્મ ભરો. હવે એમાં સરકારે કોઈ કરતા કોઈ પ્રક્રિયા કરી નહોતી એવું મારા ધ્યાનમાં છે, સાચું ખોટું રામ જાણે. પણ આપણે આ જે સરકારે કહ્યું છે એ મુજબ ફોર્મ ભરી દીધા. આ ફોર્મ ભરી દીધા પછી સરકાર તરફથી કોઈ જવાબ નથી કે તમારું ફોર્મ મળી ગયું છે, અમે ક્રોસ વેરીફાઈ કર્યું, અમારો ગ્રામ સેવક આવીને જોઈ ગયો, બરાબર છે, તમારા ખેતરમાં મગફળી જ છે અને તમારું રજિસ્ટ્રેશન ઓકે છે. હવે આવી આપણને કોઈ કરતાં કોઈ માહિતી મળી નથી.
ત્યારે સવાલ એ થાય છે કે આ સરકારે જે 3 દિવસની મુદતમાં આપણે અરજી કરવાની કહી તો આપણે અરજી કરી દીધી, આ 3 દિવસની મુદત પૂરી થઈ ગઈ, પછીના 3-4 દિવસ પતી ગયા, તો સરકારે સામે જવાબ તો દેવો જોઈએ ને, આ નથી દીધો. નંબર 1. બીજું, આ વખતે એટલા બધા મગફળીની અંદર રજીસ્ટ્રેશન થયા છે કે સરકાર જ્યારે ખરીદી લાભ પાંચમની આસપાસ ચાલુ કરે ત્યારે નવી રોન કાઢશે કે અમે 200 મણ નહીં પણ 100 મણ, 125 મણ, 75 મણ ટેકાના ભાવે મગફળી ખરીદશું. ત્યારે આપણે શું કરવાનું? એટલે ઘણું બધું ભવિષ્યમાં જે થવાનું આવી શક્યતાઓ છે. પણ અત્યારે જે પ્રશ્ન છે, 8 તારીખ સુધી જેના રજીસ્ટ્રેશન થયા છે, હજી 9 તારીખથી 22 તારીખ સુધીના રજીસ્ટ્રેશન થયા એની સેટેલાઇટ ઇમેજો બાકી છે. એટલે જેને મેસેજ નથી આવ્યો એ બહુ હરખાતા નહીં. આ બધાય માટે આ પ્રક્રિયા લાગુ પડે, એટલે સરકાર એને પણ મેસેજ કદાચ કરી શકે આવનારા દિવસોમાં કે 9 તારીખથી 22 તારીખની ઇમેજો જે રજીસ્ટ્રેશન થયા છે એનું ક્રોસ વેરીફાઈને ઇમેજ કર્યું, બરાબર છે, તો એમાં તમે તમારા ખેતરમાં મગફળી નથી મેસેજ કરો અને ત્યારે તમે મગફળી ઉપાડી લીધી હશે, પછી કેવી રીતે દેખાડશો? એટલે આ બધી જ બાબતોને લઈ અને દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતો સુધી આ જેણે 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 ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કર્યું છે એવા તમામ ખેડૂતો સુધી આ સંદેશો અને મેસેજ પહોંચાડો કે આ સિસ્ટમ સામે લડવું પડે, ભેગા થઈને લડવું પડે. દ્વારકા જિલ્લામાં 3000 જેટલા ખેડૂતો છે કે જેનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન સરકારે રદ કરી અને આવા ખેડૂતોને મેસેજ કર્યા છે. તો એ 3000 ખેડૂતો સુધી પહોંચવા માટે અમારી આખી જિલ્લા કોંગ્રેસની ટીમ, ચારે ચાર તાલુકા કોંગ્રેસની ટીમ શક્ય એટલા લોકો સુધી મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાંક ફોન કર્યા છે, ક્યાંક મેસેજ કર્યા છે, ક્યાંક વિડીયો બનાવીને મોકલો છે. આપ સૌને અમારો આગ્રહ અને વિનંતી છે, જે લોકોને ટેકાના ભાવે રજીસ્ટ્રેશનમાં સેટેલાઇટ ઇમેજમાં મગફળી દેખાતી નથી આવો મેસેજ આવ્યો છે, એવા તમામ ખેડૂતોને વિનંતી છે જે દ્વારકા જિલ્લાના 3000 ખેડૂતો છે એને કે કાલે નહીં પરમ દિવસે શુક્રવારે 26 તારીખે સવારે 10:30 વાગે આપણે આ કલેક્ટરને રજૂઆત કરવા જવાનું છે, તો તમે તો આવો જ. પણ જે ખેડૂતોને મેસેજ નથી આવ્યો એવા ખેડૂતોને વિનંતી કરું છું કે તમે આવો. કાલે સવારે 9 તારીખથી 22 તારીખની વચ્ચે ના હજી સેટેલાઇટ ઇમેજો લેવાની બાકી છે, એમાં કદાચ આપણો વારો આવી જાય તો આપણે પછી શું કરશું? એટલે પાણી પહેલા પાળ બાંધીએ, લડાઈ કરીએ. અને જે ખેડૂતો જે દ્વારકા જિલ્લાના લગભગ મને ખબર છે ત્યાં સુધી સરેરાશ 60-65 હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો આ 60-65 હજાર જે ખેડૂતો છે એ તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે સરકાર જો આપણે સાથે મળી અને સામૂહિક રીતે ખેડૂતોની એકતા નહીં દેખાડીએ તો આવનારા દિવસોમાં પરિસ્થિતિ એવી થશે કે માંડવી 200 મણની જગ્યાએ 100 મણ થઈ જશે. એટલે હું તો આખા ગુજરાતના ખેડૂતોને કહું છું કે દ્વારકા જિલ્લાની અમે આ લડાઈ કરીએ છીએ. 26 તારીખે બાજુમાં જામનગર અને પોરબંદર જિલ્લાના જો ખેડૂતો નજીક પડતું હોય, આ બાજુ લાલપુર છે કે પોરબંદર તાલુકાના ખેડૂતોને, તો તમે પણ આ લડાઈમાં સહકાર આપવા આવો. આ ભલે લડાઈ અમે દ્વારકા જિલ્લામાં કરીએ છીએ, પણ લડાઈ આખા ગુજરાતના ખેડૂતો માટેની છે. અને તમારા દ્વારકા જિલ્લામાં જેટલા જાણીતા ઓળખીતા ખેડૂતો હોય એમને પણ જાણ કરો, બરાબર છે, એમને પણ જાણ કરો કે આવો આપણે બધાય સાથે મળી અને લડાઈ કરીએ. મિત્રો, આળસ ના કરતા. નંબર 2, બીજા નંબરનો મુદ્દો, આપણે અત્યારે પાણીની ખૂબ જરૂર છે છેલ્લા 15 દિવસથી, અને પીજીવીસીએલ પાણી નથી આપતું, તાર તોડીને આપણા ખેડૂતોને મારી નાખે છે. એટલે આ મુદ્દે પીજીવીસીએલ જ્યારે ખેડૂતોને જરૂર હોય ત્યારે લાઇટ આપે. આપણે કાર્યપાલક ઇજનેરોને ખૂબ એની સામે લડાઈઓ કરી, પણ કલેક્ટરશ્રીને કહીએ કે પીજીવીસીએલને તમે સૂચના આપો કે 8 કલાક જે વીજળી આપવાની વાત છે એ વીજળી આપે. જીવાભાઈ શું કહે છે? પાલભાઈ, સરકારને નિયમ કોઈ જાણ નથી, નિયમ બહાર પાડે, પ્રશ્ન આવે ત્યારે વિચારે કઈ ગલીથી નીકળવું, ત્યારે આ બિન અનુભવી સરકારથી પબ્લિકને ભોગવવું પડે. જીવાભાઈ, વાત બધાયનો જે છેલ્લે સરવાળો તો એ છે કે વીજળીના પ્રશ્નો હોય, ટેકાના ભાવે ખરીદીના પ્રશ્નો હોય, રજીસ્ટ્રેશન રદ થવાના પ્રશ્નો હોય, તો આવા સમયે ખેડૂતોએ સાથે મળી સંગઠિત થઈ અને લડાઈ કરવી જોઈએ. એટલે હું ફરીથી કહું છું, તારીખ ભૂલાય નહીં, શુક્રવાર કાલે નહીં પરમ દિવસે, આજે બુધવાર છે, કાલે ગુરુવાર, પરમ દિવસે શુક્રવાર સવારે 10:30 વાગે કલેક્ટર કચેરી ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને વિનંતી છે કે તમે રજીસ્ટ્રેશનમાં તમારું મેસેજ આવ્યો હોય, ન આવ્યો હોય, જે ખેડૂતોને ઇમેજનો મેસેજ આવ્યો હોય, ન આવ્યો હોય, આ ટેકાના ભાવે ખરીદીની લડાઈ માટે હું દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ઉપસ્થિત રહ્યો. અને એક વિનંતી એ છે કે તમે તમારા ખેતરમાં વાવેલી મગફળીના પાથરો કે કોરી એક મગફળીના ઝાડવા ભેગા લઈને આવજો, જેથી કરીને આપણે ત્યાં કલેક્ટર કચેરીએ કહી શકીએ કે આ રહી મગફળી, બરાબર છે. એટલે આ મુદ્દે આપ સૌને વિનંતી છે કે વધારેમાં વધારે સંખ્યામાં ખેડૂતો વધારે એવી અપેક્ષા સાથે જય જવાન, જય કિસાન, જય જગત.
જે પ્રમાણે હવે ક્યાંક pal ambaliya દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, તંત્રની સામે પણ બાવ ચડાવવામાં આવી છે કે જો હવે ક્યાંક ખેડૂતોની સાથે અન્યાય થશે તો હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ભોગવવું પડશે તેવી પણ વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.